નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું Drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ઉનાળુ તલની ચર્ચા કરવાના છીએ. બધા જ ખેડૂત મિત્રો વિચારે છે કે તલમાં બમ્પર ઉત્પાદન લેવા માટે શું કરવું જોઈએ. આજનો આ વીડિયો તમે જુઓ છો, એમાંથી અમલીકરણ કરશો તો હું કોન્ફિડન્સ સાથે, આત્મવિશ્વાસ સાથે કહી શકું છું કે તલમાં તમે ધાર્યું એવું ઉત્પાદન સારામાં સારું લઈ શકશો. હવે ઉનાળુ તલ માટે ખેડૂત મિત્રો આપણે જ્યારે વાવેતર કરવું છે ત્યારે અમુક મુદ્દાઓ છે ખાસ ચર્ચાના આપણે ધ્યાનમાં રાખવાની જરૂર છે અને એ આજે વિગતવાર એની ચર્ચા કરીશું. તો સૌથી પહેલા ખેડૂત મિત્રો, આપણે મોટાભાગના લોકો બિયારણની પસંદગી માટે વધારે ઉતાવળ કરતા હોય છે, પરંતુ બિયારણની પસંદગીની સાથે સાથે સૌથી મારો પહેલો આગ્રહ છે કે સારા બીજની સાથે સાથે યોગ્ય સમયે વાવણી થવી પણ જરૂરી છે. ઘણા બધા ખેડૂત મિત્રો આપણે જોઈએ છે કે તલના વાવેતર માટે કોઈ તારીખ કે મુહૂર્ત આપણે ક્યારેય જોતા નથી, પણ મેં ફેબ્રુઆરી મહિનાનો તમે આ ચેનલની અંદર તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચે લાલ સબસ્ક્રાઈબમાં કરી લેજો અને એમાં ફેબ્રુઆરી મહિનાના નક્ષત્ર આધારિત વાવેતર ક્યારે કરવું એનો વીડિયો પણ મૂકેલો છે અને એનો અભ્યાસ કરશો ને એ તારીખોને ધ્યાનમાં રાખીને તમે વાવેતર કરવાનો આગ્રહ રાખજો, કારણ કે જ્યારે યોગ્ય નક્ષત્રમાં વાવેતર થાય છે તો તમને રોગ જીવાત પણ ઓછી આવે છે અને ઉત્પાદન પણ સીધું તમને બેનિફિટ જોવા મળતો હોય છે. હવે ખેડૂત મિત્રો, સૌથી પહેલા તો આપણે જ્યારે જમીનની તૈયારી કરો છો, ઉનાળુ વાવેતર માટે જમીનની તૈયારી કરો છો, એ તૈયારીના સમયમાં આપણે સૌથી પહેલા આગળના પાકના કોઈ પણ અવશેષો આપણી જમીનમાં પડી રહેલા છે, જમીનમાં ઢેફા હોય તો એ જમીનને સમતલ કરી અને પ્રોપર એને જમીનની આપણી તૈયારી કરવાની છે. કારણ કે ઘણી વખત કેવું છે કે આગળના પાકના અવશેષો હોય એ જ્યારે તમે પિયત આપતા અથવા ઓરણ કરતા હોય એ સમયગાળાની અંદર એ બધું કોહવાટ થઈ અને જમીનમાં આપણા ફૂગ જે પ્રશ્નો શરૂઆતથી જ ઉદ્ભવતા હોય છે, જે પાછળ જતા સુકારામાં પરિણમતા હોય છે અથવા ફૂગજન્ય અન્ય રોગો જે છે એ બધા પરિણમતા હોય છે. તો આ સૌથી પાયાની બાબતમાં આપણે ધ્યાન રાખવાની છે. હવે સાથે સાથે સૌથી પહેલા અગત્યની બાબત છે કે આપણે પાયામાં ખાતર કયું આપીશું ઉનાળુ તલ માટે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને અમે ભલામણ દર વખતે કરતા હોઈએ છીએ કે આપણા ખેડૂત મિત્રો પાસે જમીનની ચકાસણી આપણે નથી કરાવતા, પણ સૌથી પહેલા આપણે આપણી જમીનની ચકાસણી, અત્યારે તમારી પાસે એટલો સમય નહીં હોય, પણ તેમ છતાં પણ જો આપણે પાયાનું ખાતર જ્યારે નાખવું છે ત્યારે તલના પાકની અંદર જો તમારે સારામાં સારું ઉત્પાદન લેવું છે તો પાયાનું પોષણ, ત્રણ વસ્તુ ખૂબ જ અગત્યની છે કોઈ પણ પાકમાં ઉત્પાદન લેવા માટે: પાણી, પોષણ અને પાક સંરક્ષણ. બરાબર છે. પાણી તો તમારી પાસે જે છે એ જ પાણી તમે આપવાના છો, પણ પોષણ જે છે આપણી જમીનમાં કયો તત્વની જરૂરિયાત છે અથવા કયા તત્વો આપણે નાખીશું તો આપણે સારામાં સારું ઉત્પાદન લઈશું. તો અહીંયા આપણે ખેડૂત મિત્રો જે પણ ચર્ચા કરવાના છીએ કે પાયામાં તમારે જે કોઈ પણ ખાતર નાખવું છે તો ખાતર કેવા પ્રકારના ખાતરો નાખશું. સૌથી પહેલા તો બેલેન્સ પોષણયુક્ત આહાર આપવાનો છે.
ઘણીવાર ખેડૂત મિત્રો પાયામાં માત્ર ને માત્ર લોકો કેમિકલ ખાતરમાં હું વાત ચર્ચા કરું, મોટાભાગે હું કેમિકલની ચર્ચા એટલા માટે નથી કરતો કે ખેડૂતોને હવે આવનારા સમયને ધ્યાનમાં રાખી અને આપણે એના માટે તૈયાર કરીએ છીએ. તો પાયાના ખાતરમાં ખેડૂત મિત્રો જો આપણે તમે છે તો આપણે જે તમે ડીએપી વાપરતા હોય છો, ડીએપીની જગ્યાએ એક વીઘે એક બેગ તમે પ્રોમ કરીને, બરાબર છે, જે ડોક્ટર સારથી કરીને આવે છે એ વીઘે એક બેગ તમે આપી શકો છો. સાથે સાથે એની સાથે બીજું જે છે કે ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે, એ ભૂ સમૃદ્ધિ ગોલ્ડ પણ તમે વીઘે પંદરથી વીસ કિલો જેવું તમે પંદરથી વીસ કિલો જેવું આપી શકો છો. અને સાથે સાથે ખાસ અગત્યની બાબત છે, જે ખેડૂત મિત્રોને ઘરે પોતાનું કમ્પોસ્ટ ખાતર હોય, પોતાનું સેન્દ્રિય ઘરનું ખાતર હોય અને વ્યવસ્થિત કોવાયેલું ખાતર હોય, એ કોવાયેલું ખાતર તમે આજે તમે આપી શકો છો, બરાબર છે. કેટલું આપવું છે આપણે જમીનની આપણે આગળના પાકોમાં કેટલું આપીએ છીએ એને ધ્યાનમાં રાખીને તમારે કમ્પોસ્ટ ખાતર આપવાનું છે. હવે જે ખેડૂત મિત્રોની પાસે પોતાનું ખાતર નથી અથવા જે લોકો બહારથી વેચાતું લાવે છે એ ખેડૂત મિત્રોને કહું કે જે બહારથી વેચાતું તમે ખાતર લાવો છો એ કોવાય વગરનું હોય છે, તમે જમીનમાં નાખ્યા પછી વિઘટન થવામાં વધુ સમય લે છે. બીજી વસ્તુ કે જે બહારના ફૂગના જીવાણુ પણ એના પર હોસ્ટ થતા હોય છે, જેના કારણે આપણને જેટલો બેનિફિટ મળવો જોઈએ. તો એવા ખેડૂત મિત્રોને પણ ખાસ ભલામણ છે કે કામાનું જે છે ડોક્ટર ભૂ સમૃદ્ધિ છે એ વીઘે તમે ત્રણથી ચાર બેગ અથવા પાંચ બેગ સુધી વીઘે તમે એ પાયાના ખાતર તરીકે આપી શકો છો. તો પાયામાં મેં ત્રણ પ્રકારના ખાતરની વાત કરી છે. સૌથી પહેલા તો જે તમને ડીએપીનું જે જે ઓપ્શન જોઈએ છે કે જેમાં ડોક્ટર સારથી કરીને છે એ વીઘે એકથી દોઢ બેગ તમે આપી શકો છો. બીજું ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ છે એ વીઘે તમે પંદરથી વીસ કિલો તમે આપી શકો છો. અને ત્રીજું જે ખાતર છે કે જે આપણે સેન્દ્રિય ખાતર કહીએ છીએ એમાં ડોક્ટર ભૂ સમૃદ્ધિ છે કે વીઘે ચારથી પાંચ બેગ તમે આપી શકો છો. હવે ઘણીવાર ખેડૂત મિત્રોને થાય કે સાહેબ અમે તો અન્ય કેમિકલ ખાતરો વાપરીએ છીએ, સલ્ફર નાખીએ છીએ, બાર એકસઠ જીરો નાખીએ છીએ અથવા તો અન્ય કોઈ પોટાશયુક્ત ખાતરો આપણે આપીએ છીએ. તો ખેડૂત મિત્રો જે પણ લોકો આ જે મેં પદ્ધતિ પ્રેક્ટિસ કરી છે એ તમે પ્રેક્ટિકલી લેવલ પર એકવાર એક્સપિરિયન્સ કરજો. ઘણીવાર ખેડૂતોને ડર લાગે છે કે સાહેબ પાયામાં ડીએપી નહીં નાખીએ, એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે કે તમે જે પ્રેક્ટિસ કરો છો એ પચાસ ટકા તમે કેમિકલ ખાતરો ઓછા કરી અને એની જગ્યાએ એ પચાસ ટકા જે રૂપિયા બચે છે એ વસ્તુમાંથી આ જે બહારથી સામાન જે લાવવાનો છે એ પચાસ ટકા રૂપિયા બચાવીને આપણી જમીનને ફર્ટાઇલ કરી અને આપણું ઉત્પાદન વધારવાનું છે. ખેડૂત મિત્રો આપણે રોગ અને જીવાતની પાછળ દોડીએ છીએ એનો પર્પઝ એક જ છે કે આપણા જમીનમાં જમીનમાં જે પૂરતા પોષક તત્વો હોવા જોઈએ, જમીનની ફર્ટિલિટી ઇન્ક્રીઝ હોવી જોઈએ, જમીનમાં કાર્બનનું તત્વ હોવું જોઈએ. આ બધી વસ્તુઓ આપણી જમીનમાં નથી હોતી. જમીન નબળી હોય છે, જમીનમાં પોષણ નબળું હોય છે, એના કારણે જ રોગ અને જીવાત હાવી થાય છે. અત્યાર સુધી આપણે જોઈએ છીએ પાછળ જતા પાકની અંદર આજે આપણે બટાકાનો પાક હોય, જીરાનો પાક હોય કે વરિયાળીના પાકમાં હોય, પાછળથી રોગ અને જીવાત આવે છે. એનું કારણ એ છે કે એમાં પોષણયુક્ત આહારનો અભાવ હોય છે અથવા તો સમયસર આપણે આપી શકતા નથી, એના કારણે એટલા માટે પાયાનું ખાતર ખૂબ અગત્યનું છે.
ત્યાર પછી બીજની પસંદગી છે. ઘણીવાર ખેડૂત મિત્રો પૂછતા હોય કે આપણે બિયારણ કયું વાવવું જોઈએ, તો મારી ભલામણ છે ખેડૂત મિત્રો, ગુજરાત તલ ત્રણ નંબર જે છે એનું તમે વાવેતરમાં ઉપયોગ લઈ શકો છો, બરાબર. એ સિવાય જુનાગઢ યુનિવર્સિટી કે અન્ય યુનિવર્સિટીઓની અંદર પણ તમે નજીકમાં સંપર્ક કરશો તો તેના સેન્ટરો પર ત્યાં જોવા મળતા હોય છે. તમારી નજીકમાં એગ્રો સેન્ટર હોય તો એગ્રો સેન્ટરમાં પણ નિગમના બિયારણ હોય તો ત્યાં પણ તમે ગુજરાત તલ ત્રણની ઇન્ક્વાયરી તમે કરી શકો છો. હવે જે ખેડૂત મિત્રોને એમ થાય કે સાહેબ ગુજરાત તલ ત્રણ નથી મળતા, એવા કિસ્સામાં પ્રાઇવેટ કંપનીઓની કોઈ ચર્ચા કરવી હોય, આપણે કોઈની જાહેરાત નથી કરતા, પણ સારી ત્રણ ચાર કંપનીઓનું હું નામ પણ આપું છું, એ કંપનીઓના પણ તલ તમે વાવી શકો છો. જેમ કે આપણે Avani seeds limited private limited છે કે જે અવની સીડનું તમે બિયારણ વાવી શકો. સૌરાષ્ટ્રના કોઈ ખેડૂત મિત્રો છે તો એ અક્ષય છે અથવા નિધિ સીડ છે, એના એનું તમે વાવેતર કરી શકો છો. તો બીજો આવી રીતના સાગર લક્ષ્મી સીડ છે. આવી જે અલગ અલગ બીજી કંપનીઓ છે કે ગુજરાત તલ તમને ક્યાંય ન મળે તો એવા સમયમાં અવની સીડ છે, અક્ષય છે, નિધિ સીડ છે, પછી તમને સાગર લક્ષ્મી સીડ છે, આ બધી કંપનીઓના તમે વાવેતર કરી શકો છો. હવે તમને એમ થાય કે વાવેતર બીજી બિયારણની પસંદગી કરી બીજ કેટલું લેવું? જે લોકો ઓટોમેટિક ઓળણીથી વાવે છે એ એ ખેડૂત મિત્રોને સોળ ગુંઠાના વીઘામાં પાંચસોથી છસો ગ્રામ જેટલું ઇનફ છે. અને જે ખેડૂત મિત્રો છાંટીને વાવે છે એ લોકોને એકથી સવા કિલો બિયારણની જરૂરિયાત વીઘાની અંદર રહેશે. તો આપણે એ પ્રમાણે આપણે જો ઓટોમેટિક ઓળણીથી વાવતા હોય તો પાંચસોથી છસો ગ્રામ વીઘે જશે, અને જો તમે છાંટીને વાવો છો તો તમારે જે ઓટોમેટિક ઓળણી કરતાં ડબલ જશે, એટલે કે કિલોથી સવા કિલોની આસપાસ તમારો બિયારણનો દર જતો હોય છે. ઘણીવાર ખેડૂતોના મનમાં છે કે ઘાટું વાવીએ તો વધારે ઉત્પાદન મળે. ખેડૂત મિત્રો, આપણી આ મિથ અને એક માન્યતા છે, જેટલું બિયારણ આછું અને પ્રોપર જેનું જગ્યાનો સ્પેસ હશે એના કારણે સૂર્યપ્રકાશની હવાની અવર જવર અથવા તો જે બધી જ વસ્તુ પ્રોપર થશે, જેથી કરીને આપણને સારામાં સારું ઉત્પાદન મળશે. હવે ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે વાવણીનો સમય છે. ઘણા ખેડૂત મિત્રો મને છેલ્લા પંદર વીસ દિવસથી મેસેજ કરતા હોય કે સાહેબ તલનું વાવેતર છે. હું ખેડૂતોને કહું છું કે તમારી પાસે ઇનફ સમય છે, તમે તમારી જમીનની તૈયારી છે, તમારે જે કંઈ પણ ખાતર લાવવાનું છે એના માટેનો સમય છે. તો આપણે વાવણી માટે ઘણા ખેડૂત મિત્રો તમે આપણે જોઈએ છે કે તલને સૌથી વધારે જો નડતું હોય તો ટેમ્પરેચર નડે છે. આપણે જોઈએ કે રાત્રિનું જ્યારે ટેમ્પરેચર સત્તર અઢાર ડિગ્રીથી નીચું જ્યારે ટેમ્પરેચર હોય છે, બરાબર છે, એ સમયગાળા દરમિયાન તલમાં ઉગાવો જલ્દી આવતો નથી અથવા ઓછો આવે છે. ઓછા આવવાના કારણે એ સમયગાળા દરમિયાન તમે વાવણી કરી છે અને રાત્રિનું ટેમ્પરેચર જો સોળ સત્તર ડિગ્રીથી નીચું ટેમ્પરેચર હોય છે તો એક તો જર્મિનેશન ઓછું થશે અથવા ઓછું આવશે. બીજું, ઉગ્યા પછી એનો વૃદ્ધિ વિકાસ ધીમો હોય છે અને પાછળ જતા જે દિવસો પ્રમાણે તલનો ગ્રોથ અને વિકાસ થવો જોઈએ એ પ્રમાણે ગ્રોથ હોતો નથી અને પાછળથી આપણે અન્ય ખાતરો નાખી અને છોડનો વિકાસ કરાવવો પડતો હોય છે. એટલે આપણે ખેડૂત મિત્રો વહેલું ઉતાવળ ન કરતા તમારા વિસ્તારમાં ટેમ્પરેચર જોજો કે ભાઈ રાત્રિનું ટેમ્પરેચર ઓછામાં ઓછું ટેમ્પરેચર કહું છું, રાત્રિનું ટેમ્પરેચર જો સોળ સત્તર ડિગ્રીથી નીચેનું ટેમ્પરેચર હોય તો એ સમયમાં તમે વાવેતર બિલકુલ ટાળજો.
કારણ કે ઘણી વખત શું છે, આપણે ખેડૂત મિત્રો વાવેતર કરી દેતા હોય છે, પછી ઓચિંતાનું વાદળછાયું વાતાવરણ કે ટેમ્પરેચર ઘટે એના કારણે ઉગાવો ઓછો આવતો હોય છે અને એવા ટાઈમમાં ખેડૂત મિત્રો લાગતું હોય છે કે તલનું બિયારણ સારું નથી આવ્યું, પણ હકીકતમાં એવું નથી હોતું, કારણ કે તલને સૌથી વધારે ઠંડીની ઉનાળુ પાક છે એટલે એને ગરમીની જરૂર રહેતી હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે પિયતની ખાસ એક ચર્ચા કરવી છે. મેં પોષણની વાત કરી, હવે પાણીની ચર્ચા કરું. પિયત ક્યારે ક્યારે આપવું છે? સૌથી પહેલા તો જમીનના પ્રત પ્રમાણે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કેટલા પિયતો, તો જનરલી આપણે જોઈએ છે તો આઠ થી દસ પિયતની અંદર તલનો પાક પાકી જતો હોય છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અમુક વિસ્તારોમાં આપણે લોકો સાતથી આઠ અથવા નવ પિયત સુધી આપતા હોય છે. તેમ છતાં તમારે જમીનનો પ્રકાર, જમીનનો પ્રત અને આબોહવામાનને ધ્યાનમાં રાખીને આપણે પિયતની વ્યવસ્થા કરવાની હોય છે. તો સૌથી જ્યારે તમે પ્રથમ પિયત આપો છો એ વાવેતર કર્યાના પછી ચાર પાંચ કે છ દિવસની અંદર આપણે પહેલું પિયત આપવાનું છે અને બીજું પિયત પણ જર્મિનેશન માટે તમારે વધીને પાંચથી છ દિવસની અંદર તમારે બીજું પિયત આપી દેવાનું છે. પણ ખેડૂત મિત્રો એકવાર તલ ઉગી ગયા છે એના પછી તમારે તાત્કાલિક પિયત તમારે નજીકના શોર્ટ પીરિયડમાં દસ બાર દિવસના અંતરે તમારે જમીનમાં ભેજ અને વાતાવરણને ધ્યાનમાં રાખી અને પછી, કારણ કે તાત્કાલિક પાછળ પાછળ આપણે ઘણા ખેડૂત મિત્રો ત્રીજું પિયત પણ આપી દેતા હોય છે, પણ એકવાર તમને લાગે કે તલ સંપૂર્ણ ઉગી ગયા છે એના પછીના તમે તાત્કાલિક એ ત્રીજા પિયતનો જે પીરિયડ છે એ પીરિયડ થોડું ખેંચાઈને પછી તમારે પિયત આપવાનું છે. બીજું વસ્તુ કે આપણે ઘણી વખત આપણે શરૂઆતના પિયતો પછી ખેડૂત મિત્રો આપણે ભારે પિયત આપવાની આપણી એક પ્રેક્ટિસ છે કે આપણે પાછળના પિયતોમાં જ્યારે ફૂલફાલની અવસ્થા હોય એ અવસ્થામાં તો પિયત આપણે આપવાનું જ છે, પણ ઘણી વખતે જ્યારે પાછળના જ્યારે આપણા બૈઢા બેઠા હોય એટલે તલના જે બૈઢા ભરાણા હોય એ સમય દરમિયાન આપણે જ્યારે પિયત આપતા હોય ત્યારે પવનની સ્પીડ પણ ખાસ જોવાની છે. ઘણી વખતે પાછળના સમયમાં આપણે ભારે પિયત આપતા હોય અને એ વખતમાં જો પવનની સ્પીડ વધુ હોય અને એના કારણે ઘણી વખત તલ ઢળી પડવાના પણ પ્રશ્નો રહેતા હોય છે. તો આ બધી વસ્તુનું આપણે ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સાથે સાથે પિયતની સાથે ખેડૂત મિત્રો હું દર વખતની જેમ ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે ઉનાળુ તલમાં સરળતાથી ઉત્પાદન તમે લઈ શકશો, નાની નાની બાબતોનું ધ્યાન રાખજો. જ્યારે પણ પિયત આપો છો એમાં ખાસ કરીને તમે ડોક્ટર હરે કૃષ્ણ સોરી હરે કૃષ્ણનું જે દ્રાવણ જે છે એ બસો લીટર પાણીમાં એક લીટર હરે કૃષ્ણ અને ત્રણસો ગ્રામ મંથન નાખી તમે આઠથી દસ કલાક રહેવા દે અને દરેક પિયતે તમે આપો છો હરે કૃષ્ણ તો જમીન પોચી બને છે, જમીન ભરભરી બને છે, જમીન જેને ફૂગના જીવાણુ છે એને કંટ્રોલ કરવાનું પણ કામ કરે છે, જમીનમાં કોઈ નકામા અવશેષ છે એને વિઘટન કરવાનું પણ કામ કરે છે, જમીનમાં કોઈ પણ ખાતર પડી રહેલું છે એને ઉપાડવાનું કામ પણ હરે કૃષ્ણ કરે છે. તો આપણે હરે કૃષ્ણનો માત્ર અઢીસો રૂપિયાનો ખર્ચો છે અને એનો ખાતર એકરમાં પચાસ રૂપિયાનો જ ખર્ચો છે. એ હરિકૃષ્ણની એક બોટલ લાવશો તમે પાંચથી સાત પિયત કે આઠ પિયત આપશો એ બોટલ છેક સુધી ચાલશે. એમાંથી બસો લીટર દ્રાવણ બનાવો છો એમાંથી તમારે એકસો એસી લીટર તમારે એકરમાં કે વીઘામાં આપી દેવાનું છે. વીસ લીટર વધે એમાં ફરી પાછું મંથન નાખી અને પાછું ચોવીસ કલાકમાં તૈયાર બીજું પિયત આપવાનું છે. ત્યારે દરેક પિયતની સાથે તમે આપો છો તો આપણા ખાતરનો પૂર્ણ પૂર્ણતઃ ઉપયોગ થાય છે અને લાંબા ગાળાનો આપણે બેનિફિટ મળતો હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે એક રોગ અને જીવાત બાબતમાં ચર્ચા કરવી છે. જો ઉનાળા પાકમાં ખાસ કરીને રોગ અને જીવાતનો એટલો પ્રશ્ન રહેતો નથી, પણ ઘણી વખત આપણે વસ્તુની ચર્ચા કરવાની છે કે રોગ અને જીવાત જ્યારે જ્યારે પણ આપણે પોષણ, જો પાયાનું પોષણ પ્રોપર આપીશું તો રોગ જીવાત નહિવત રહેશે અને કોઈ પણ જીવાત આવે છે તેટલું નુકસાનકારક નથી કરતી કે જ્યાં સુધી આપણે પોષણમાં આપણી કમી રહી ગઈ હોય. તો આપણે એવા સમયની અંદર પણ તમારે લીમડાયુક્ત દવાઓ છે, જેમ કે ડોક્ટર નીમકર છે, એ તમે જ્યારે પાક ત્રીસ પાંત્રીસ દિવસની અવસ્થા હોય એ દરમિયાન પચીસથી ત્રીસ એમએલથી નોર્મલ દસ પંદર દિવસના અંતરે આવા બે ત્રણ રાઉન્ડ કરો છો અને એની સાથે જરૂર લાગે તો અન્ય કોઈ ચૂસિયા જીવાત હોય તો અગ્નિ મિક્સ કરી ત્રીસ એમએલ અને તમે જો સ્પ્રે રાઉન્ડ કરો છો તો તમારા સફેદ માખી, લીલી પોપટી હોય કે ચૂસિયા પ્રકારની જીવાતો હોય કે નાની ઈયળ હોય, આ તમામ વસ્તુના આનાથી નિયંત્રણ થઈ શકે છે. સાથે સાથે બીજી એક અગત્યની બાબત છે, તલના પાકમાં આપણે પાયાની પોષણની વાત કરી, પણ ઘણા ખેડૂત મિત્રો આપણે ફૂલ આવવાની અવસ્થા હોય એ અવસ્થા દરમિયાન વાતાવરણ ક્યારે ટેમ્પરેચરના કારણે ગ્રોથ નથી, વિકાસ નથી, એવા સમયમાં ખેડૂત મિત્રો તમને બે થી ત્રણ વખત તલના પાકની અંદર ભલામણ કરીએ છીએ કે ડોક્ટર હરેકૃષ્ણ, ડોક્ટર કાશ્મોરા અને ડોક્ટર યુનિટેક છે. તમારા તલ જ્યારે પચીસથી ત્રીસ દિવસ હોય ત્યારે પહેલો રાઉન્ડ છે, બરાબર છે. પચાસથી પંચાવન દિવસે બીજો રાઉન્ડ છે અને ત્રીજા રાઉન્ડની જરૂર નથી, પણ ઇનકેસ લાગે તો તમે ત્રીજો રાઉન્ડ લઈ શકો છો. તમે આટલા આટલી વસ્તુ જો તમે સ્પ્રે, હવે ડોક્ટર યુનિટેક કેટલું લેવાનું છે? પંપમાં સાઠ મિલી, ફૂલ આવવાની અવસ્થાએ ડોક્ટર કાશ્મોરા પાંચથી સાત મિલી અને ફંગસ્ટાર જે છે પચાસથી સાઠ મિલી. આનું તમે પચીસથી ત્રીસ દિવસે પહેલો રાઉન્ડ છે અને એના પંદર વીસ દિવસે પછી બીજો રાઉન્ડ. આ બે રાઉન્ડ લેશો ને તો તમારા ગામમાં તમે સારામાં સારું ધાર્યું ઉત્પાદન તમે લઈ શકશો. તમને આ વિડીયોમાંથી જે જે વાતો મેં કરી છે, તમે દવાનું નામ યાદ ના રહે તો ફોટા તમને દેખાશે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ અમે લખીશું, તો જેથી તમે અમારા ટીમનો પણ સંપર્ક કરી શકો. અને સાથે સાથે ખેડૂત મિત્રો આ સિવાય પણ તલમાં તમારા કોઈ પ્રશ્ન હોય તો આપણે એની ડિટેલમાં ચર્ચા કરવાની કોશિશ કરીશું. મોટાભાગના પ્રશ્નો આપણે કવર કરી લીધા છે, તો દરેક વસ્તુને નાના નાના ટોપિકને તમે ધ્યાનમાં રાખી અને જો આપણે વાવેતર કરીએ છીએ તો ચોક્કસ બેનિફિટ મળશે. અને છેલ્લે એક ખાસ ખેડૂત મિત્રો મારે ચર્ચા કરવી છે કે ઘણા ખરા વિસ્તારોમાં પાણીનું ખારાશનું પ્રમાણ હોય છે અથવા તો પાણી મીઠું નથી, એવા ખેડૂત મિત્રો વધારે તલનું વાવેતર ન કરતા એક ટેસ્ટિંગ કે ટ્રાયલ કરવા પૂરતું વાવેતર કરી શકે છે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે તલમાં ઉત્પાદન કેટલું આવે, તો તલમાં તમારી માવજત, મહેનત અને પાણીના આધારે તમે ઓછામાં ઓછું વીઘે પાંચ મણથી લઈ અને પંદરથી વીસ મણ સુધીનું ઉત્પાદન લેવાવાળા ખેડૂતો ગુજરાતમાં છે. એટલે તમારી ટ્રીટમેન્ટ, તમારી માવજત કેવી છે, એટલે જે આમ કહેવાય દેશી ભાષામાં કે જે પાણીથી તમે ચા બનાવી શકો અને પી શકો એ પાણીમાં તલ થઈ શકે, પણ વધારે પડતું મોડું અથવા ખારાશવાળું, ટીડીએસ વાળું ઊંચું પાણી હોય ત્યારે તલ થાય, પણ ધાર્યું એટલું ઉત્પાદન ન આવી શકે. કારણ કે ઉત્પાદન ન આવે તો આપણા જેટલા ખર્ચાઓ કરીએ છીએ એ ખર્ચાને પણ સરભર થવા જોઈએ. તો આ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો ચોક્કસ તમે તલનું વાવેતર કરશો તો ડેફિનેટલી સારામાં સારું ઉત્પાદન લેશો. મેં જે પણ વસ્તુની વાત કરી છે તમને ન ખ્યાલ આવે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જિલ્લામાં અમારા પ્રતિનિધિઓના પણ સંપર્ક મૂકેલા છે, અથવા કોમેન્ટમાં અમને લખીને જણાવજો, જેથી તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો અમે તમારા સુધી જવાબ આપવાની કોશિશ કરીશું. આશા રાખું છું કે મિત્રો ઉનાળુ તલની માહિતી આપી છે. હવે આ સિવાયના કોઈ પણ પાકની માહિતી તમારે જોઈએ તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને વિસ્તાર લખીને અમને જણાવજો, તો અમે તમારા સુધી એ ઉનાળુ પાકની માહિતી તમારા સુધી આપીશું. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.